રાજકોટના રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં ફરી વધારો થયો છે. જી હા, રાજકીય અને કાયદાકીય મુદ્દાઓની વચ્ચે ફસાયેલા અનિરુદ્ધસિંહ જાડેજાને વધુ એક ઝટકો મળ્યો છે. સુપ્રીમ કોર્ટે ગુરુવારે સરેન્ડર માટે 7 દિવસની જે રાહત આપી તેને હવે રદ કરવામાં આવી છે. માટે શુક્રવારે એટલે કે આજે રાત્રે 8 વાગ્યા સુધીમાં અનિરુદ્ધસિંહને હાજર થવાનો આદેશ અપાયો છે. મળતી વિગત મુજબ સુરક્ષા માટે મળેલા સ્ટેને સુપ્રીમ કોર્ટે પરત લઈ લેતા અનિરુદ્ધસિંહ હવે સીધા કાનૂની ચક્રવ્યૂહમાં ફસાયા છે. મહત્વનું છે કે ગોંડલના પૂર્વ એમએલએ પોપટ સોરઠિયા હત્યા કેસમાં ગુરુવારે અનિરુદ્ધસિંહ જાડેજાનો જેલમાં હાજર થવાનો છેલ્લો દિવસ હતો, પરંતુ ગુરુવારે રાત્રે કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટથી રાહત મળી હતી. સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહને અઠવાડિયાનો સમય આપ્યો, પરંતુ ગણતરીના કલાકોમાં જ અનિરુદ્ધસિંહને સુપ્રીમ કોર્ટે આપેલા સ્ટેને પરત ખેંચાયો. સુપ્રીમ કોર્ટે સરેન્ડર થવા મામલે 7 દિવસની રાહત આપી, ત્યાં સામા પક્ષની અરજી અને દલીલો મામલે શુક્રવારે સવારે 10:30 વાગ્યે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ફરી હાથ ધરાઈ, જેના બાદ અનિરુદ્ધસિંહને 7 દિવસ અપાયેલી રાહત પરત ખેંચી લેવાઈ છે. તેથી અનિરુદ્ધસિંહ જાડેજાને આજે રાત્રે જ 8 વાગ્યા સુધીમાં હાજર થવું પડશે. એવી પણ ચર્ચા છે કે ગુરુવારે અનિરુદ્ધસિંહના સરેન્ડર સમયે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં ગોંડલ પોલીસ પણ જૂનાગઢ પહોંચી હતી અનિરુદ્ધસિંહ જાડેજાનો કબજો મેળવવા માટે. જોકે તે પહેલાં જ સુપ્રીમમાંથી સ્ટે મળતા અનિરુદ્ધસિંહને રાહત તો મળી, પરંતુ આ રાહત લાંબો સમય ન રહી અને હવે શુક્રવારે રાત્રે 8 વાગ્યા સુધીમાં તેમને સરેન્ડર કરવું પડશે. આપને જણાવી દઈએ કે 2018માં અનિરુદ્ધસિંહ જાડેજાને સજા માફી આપવામાં આવી હતી. મૃતકના પૌત્ર હરેશ સોરઠિયા દ્વારા સજા માફી બાબતે હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. 15 ઓગસ્ટ 1988ના રોજ તત્કાલીન ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની હત્યા કરાઈ હતી. જાહેરમાં ગોળી મારી કરવામાં આવી હતી આ હત્યા અને 1997માં આજીવન કેદની સજા કોર્ટ દ્વારા તેમને ફટકારવામાં આવી હતી. 18 વર્ષની સજા ભોગવ્યા બાદ અનિરુદ્ધસિંહને સજા માફી મળી હતી. આ કેસ ઉપરાંત ગોંડલ તાલુકા પોલીસ મથકમાં અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં થોડા મહિના પહેલા AnirudhhsinhJadeja અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજા સહિત તેમના વિરુદ્ધના પોલીસ ફરિયાદ છે તે નોંધાઈ ચૂકી છે અને ત્યારબાદથી જ આ પિતા પુત્ર છે તે પોલીસની પકડથી દૂર છે. જોવાનું એ રહે છે કે 8 વાગ્યા સુધીમાં અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવાનું છે, ત્યારે તે ક્યાં સુધીમાં આત્મસમર્પણ કરે છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપના વિચારો અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.